બ્રહ્મા નારદને કહે છે નારદ એક પૂજાનું નામ છે પુષ્પ પૂજા ભગવાન મહાદેવને કેવા પુષ્પો અર્પણ કરવાથી કેવું ફલ પ્રાપ્ત થાય છે બીજી પૂજાનું નામ છે ધાન્ય પૂજા અનેક ધન ધાન્યોથી ભગવાન શંકરની પૂજા થાય છે કયું ધાન્ય ભગવાન મહાદેવને અર્પણ કરવાથી કેવું ફલ મળે છે ત્રીજી પૂજા શંકર ભગવાનની છે ધારા પૂજા જે વસ્તુની ધાર કરવામાં આવે છે તેને ધારા પૂજા કહેવાય છે

શંખ પુષ્પ મહાદેવને અર્પણ કરે છે જે કોઈ બિલોપત્ર કમલ પુષ્પ શંકર ભગવાન ને ચડાવે છે તેના માટે વચન આપ્યું છે લક્ષ્મી લક્ષ્મી થાય છે પરંતુ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે કે ભગવાન શિવ ની પૂજા અર્ચન કરવાથી કેવી લક્ષ્મી મળે છે કામનાઓની પૂર્તિ કરનાર લક્ષ્મી મળે છે દુનિયામાં લક્ષ્મી મળે પણ કોઈની કામના ઘણી વાર પૂરી ન પણ થઈ શકે છે લક્ષ્મી કામોર છે એવી લક્ષ્મી મળે છે જે પરિવારનું કલ્યાણ કરે છે સારા વિચારો આપનારી સારી દિશા દેખાડનારી અને આપના માધ્યમથી સારા કાર્યો કરાવનારી લક્ષ્મી શિવ સાધના શિવ ઉપાસનાથી પ્રાપ્ત થાય છે દરેક કામનાઓની પૂર્તિ કરનારી લક્ષ્મી ભગવાન શિવની ઉપાસનાથી મળે છે મહાદેવની સાધનાથી પ્રાપ્ત થાય છે તેથી કોઈ કહે કે મહાદેવની ભક્તિ કરવાથી લક્ષ્મી ન મળે તો એ બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવ કૃપા કરે છે અને લક્ષ્મી સ્વયં મહાદેવના પરમ ભક્ત છે ભગવાન મહાદેવના ભક્તો પર નિરંતર કૃપા કરનારી વિષ્ણુ પત્ની લક્ષ્મી છે તો કમલ પુષ્પ શંખ પુષ્પ બિલ્વપત્ર શિવપુરાણમાં વિસ્તૃત વર્ણન છે આ બધા પુષ્પોનું પારી જાતથી લઈને જાત જાતના ઝહેરીલા પુષ્પો કોઈ પણ રંગના કોઈ પણ કલરના પુષ્પો શિવને અર્પણ કરી શકાય છે કરેણના પુષ્પો મહાદેવને અર્પણ કરવાથી કરેણ કને પછી લાલ કરણ હોય પીળી કરણ હોય ગુલાબી કરણ હોય ભગવી કરણ હોય લાંબો પૂલવાળી વાળી કરણ હોય કે ગોળ પૂલવાળી વાળી કરણ હોય કરણના પુષ્પો શંકર ભગવાનને ચડાવવાથી સંપત્તિને શાંતિની પ્રાપ્તિ થાય છે અવસર મળે તો ભગવાન શંકરને કર્ણના પુષ્પોથી શણગારો ગામડામાં જઈને શિવાલી હોય તો શિવાલીની આજુબાજુમાં કર્ણો જ આવેલા હોય લાલ કર્ણ હોય પીળી કર્ણ હોય લાંબા ફૂલવાળી કર્ણ હોય ગોળ ફૂલવાળી કર્ણ હોય કર્ણના પુષ્પો શંકરજીને વહેલા છે દુનિયાનું એક પણ પુષ્પ ન મળે ફૂલો ન મળે તો નથી પૂછતો કોઈ આંકડાના પુષ્પને આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવો આંકડાના પુષ્પોથી શિવ પૂજા કરવાથી શત્રુના ત્રાસમાંથી છુટકારો અવસર મળે તો આંકડાના પુષ્પો શિવજીને ચડાવવા આંકડાના પુષ્પોનો શણગાર કરી શકાય છે આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકાય આંકડાના પુષ્પો હનુમાનજી મહારાજને ચડાવીએ છીએ આપણે અનેક પુષ્પોનું વર્ણન કરતા કોઈ એમ કહે છે કે તુલસી પત્ર શિવને ન અર્પણ કરી શકાય પણ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે સાંભળો શંકર ભગવાન ને ચડાવવાથી ભક્તિ મુક્તિ ની પ્રાપ્તિ થાય છે અર્થ પુષ્પ શંકર ને ચડાવો અર્ક પુષ્પ એટલે સનફ્લાવર સૂર્યમુખી ના ફૂલો ભગવાન શંકરજી ને ચડાવો દરેક કામનાઓની પૂર્તિ થઈ શકે આ દુનિયાનું કોઈ પણ પુષ્પ કોઈ પણ ફૂલ ભગવાન શંકરજીને ચડાવી શકાય છે અને શંકરજીને શણગાર હંમેશા ફૂલોનો જ હોય છે જરૂર કોઈ પિતાંબર શ્વેતાંબર લીલામ્બરનો શણગાર કરે સોના ચાંદી હીરા મોતી કોઈ મુગુટ ચડાવે જરૂર શોભા લાગે છે પણ મન સ્વીકારે નહીં શિવજીને પુષ્પોનો શણગાર હોય જ હંમેશા મન સ્વીકારે છે સારું લાગે પણ મન ન સ્વીકારે શંકરને લિંગ ઉપર મુગટ પહેરેલો હોય તો બહુ શોભે નહીં ફૂલોનો શણગાર જે શંકરને શોભે છે અને જે ભગવાન મહાદેવને પુષ્પોથી શણગારે છે ભગવાન શંકરજી તેના પરિવારને સદ્ગુણથી શણગારે છે એ છે શંકરની પુષ્પ પૂજા ભગવાન મહાદેવને વિવિધ પ્રકારના પુષ્પો અર્પણ કરવામાં આવે જોહીથી લઈને દરેક પુષ્પો ઝહેરીલા પુષ્પો શિવને ચડાવી શકાય છે કોઈ માનવ ચંદન પોતાના જાતથી ઘસીને ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરે જે શ્વેત ચંદન હોય કે રક્તવર્ણ ચંદન હોય કેસરયુક્ત ચંદન હોય કોઈ પણ ચંદન ભગવાન શંકરજીને ચંદનનો લેપ કરવામાં આવે છે સુખડને ઘસવી પડે ઓરસા ઉપર આજકાલ લોકો તૈયાર બધું ચડાવી રહ્યા ભગવાન એ કેમિકલ છે ચંદન નથી ઓરિસા ઉપર તકતા ઉપર સુખડનું લાકડું તાકાત લગાવીને ઘસવું પડે છે ચંદન ઉતારવું પડે છે એમાં કેસરની બે પાખડી ભેરવો એટલે આવો કલર થઈ જાય છે અને જેને બહુ ક્રોધ આવતો હોય તેને રોજ મારા જેમ આવું ત્રિપુંડ કરવું મન શાંત રહે છે ચંદન શીતળતા આપે ચંદન શાંતિ આપે શંકરજીને જે રોજ ચંદનનો લેપ કરે છે પોતાના હાથથી ઘસીને ચંદનનો લેપ ભગવાન મહાદેવને કરે છે એને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે એવું સામર્થ્ય તેનામાં આવે છે તેથી ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરો અથવા પૂજારી ભગવાન શિવની પૂજા કરતા હોય તો એમને ચંદન ઘસીને આપો એટલે પૂજારીને એક કામ ઓછું જેથી કરીને સારી રીતે ભગવાન શિવજીની પૂજા કરી શકે પુષ્પો લઈ આવીને પૂજારીને આપો જેથી કરીને પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકે અમારા ગામડાના ખેડૂતો પોતાની વાડીમાં કરણ હોય પોતાની વાડીમાં ફૂલ હોય તો ત્યાંથી ફૂલો લેતા આવે ને ગામના શિવાલીના પૂજારીને કે લેવું બાપુજી આ ચડાવજો ભગવાન શંકરને ચંદન ઘસી આપે પૂજાની સામગ્રી તૈયાર કરી આપે છે શિવની પૂજા કરીએ જે પુણ્ય મળે છે તેના કરતા દસ ગુણું પુણ્ય કોઈ પૂજારીને પૂજારીની સામગ્રી તૈયાર કરી દેવાથી પ્રાપ્ત થાય છે ક્યારેક પૂજાની સામગ્રી તેને બનાવી દો પુષ્પ બિલવાપત્ર ચંદન આદિ આદિ જે સામગ્રી હોય તૈયાર કરીને આપો જેથી કરી પૂજારીને પૂજા કરવામાં થોડી સરળતા રહે ત્રીજી પૂજા છે ધારા પૂજા જે વસ્તુની ધાર કરવામાં આવે જલધારા કરવી આપણું કર્તવ્ય છે જલધારા એ કરતવ્યમ ભક્તિ તત્પરે જે માનવ ભગવાન મહાદેવને જલ નથી ચડાવતો તે પ્રકૃતિનો ઋણી રહે છે આ પ્રકૃતિના ઋણમાંથી મુક્તિ લેવા માટે ભગવાન મહાદેવને રોજ જલાભિષેક કરવો જોઈએ અનેક એવા મહાદેવના ભક્તોના દર્શન કર્યા છે કે જ્યાં સુધી ભગવાન શંકર જેના જલ ન ચડાવે ત્યાં સુધી મુખમાં જલ ન મૂકે આવા મહાદેવના પરમ ભક્તો છે જ્યાં સુધી શિવનું દર્શન ન થાય મુખમાં અન્નનો કણ ન જાય આવા અસંખ્ય ભગવાન મહાદેવના ભક્તો છે અને ક્યારે ભગવાન શિવજીનું દર્શન કરવા શિવાલય ન જઈ શકો પરંતુ કોઈ પરમ શિવ ભક્તો હોય એમનું દર્શન કરીએ ને તો મહાદેવના દર્શન કરવાનો જ ફલ પ્રાપ્ત થાય એ શિવ ભક્તોનો મહિમા છે ભગવાન શંકરની પૂજા આપ શિવ નામ બોલીને કરી શકો છો પંચાક્ષર મંત્ર બોલીને કરી શકો છો પુરુષ બોલીને કરી શકો છો રુદ્રી પાઠ બોલીને કરી શકો છો મહામૃત્યુંજી મંત્ર બોલીને ભગવાન શિવની પૂજા કરી શકાય મૌન બનીને પણ ભગવાન શિવની પૂજા કરી શકાય છે વિવિધ પ્રકારે ભગવાન મહાદેવની પૂજાનો અનેરો મહિમા છે શિવ કાર્ય